વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. ત્રિમંત્ર એક સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહારિણે સચ્ચિદાનંદરૂપાય તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આત્મીય પરિજન ભાઈઓ બહેનો, આપણા આરાધ્ય ઈષ્ટ જેમણે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, યુગ નિર્માણ યોજના, પ્રજ્ઞાભિયાન, દેવ સંસ્કૃતિ દિગ્વિજય અભિયાનને આ ધરતી પર લાવી અને મનુષ્યમાં દેવ શક્તિઓનું જાગરણ અને ધરતી પર સુખદ સંભાવનાઓ લાવવા માટે પ્રયત્ન કરેલ છે. ભાઈઓ બહેનો, આપણો દેશ હજારો વર્ષની ગુલામીમાંથી મુક્ત થયો, પરંતુ આજે પણ માનસિક સ્થિતિ, અધર્મ, અનૈતિકતા આ ફૂલ્યા ફાલ્યા છે. ત્યારે એને શ્રેષ્ઠ વિચારોથી વ્યક્તિ, પરિવાર અને સમાજના નિર્માણ માટે વિચારશીલ, ચરિત્રવાન અને મનુષ્યના ઉજ્જવળ ભવિષ્યમાં રુચિ રાખનાર કર્તવ્યનિષ્ઠ વ્યક્તિઓનો એક સમૂહ સંગઠન બનાવવામાં આવ્યું છે, જેને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર એવું નામ આપવામાં આવ્યું છે. આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ભાવનાત્મક નવનિર્માણ માટેના અભિયાનમાં પોતાનો સહયોગ આપી શકે એવા કર્તવ્યનિષ્ઠ, લાગણીશીલ વ્યક્તિઓની આવશ્યકતા છે.
આ સમૂહ દ્વારા વ્યક્તિ નિર્માણ, કુટુંબ નિર્માણ અને સમાજ નિર્માણના છૂટાછવાયા પ્રયત્ન લાંબા સમયથી ચાલ્યા આવે છે. હવે તેને સંગઠિત કરી અને વ્યવસ્થિત કરવા માટે યુગ નિર્માણ યોજનાનું અવતરણ આ ધરતી પર કરવામાં આવ્યું છે. ભારતીય સમાજની આજની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી આ યોજનાને આજનું સ્વરૂપ આપવામાં આવેલ છે. વધુ ભાગના કાર્યકર્તાઓ સામાન્ય અને મધ્યમ વર્ગના છે. તેથી મનુષ્યની વિચારધારા જાતિવાદ, ભાષાવાદ, પ્રાંતવાદ અને ધર્મવાદમાં વહેંચાયેલી છે. પરિણામ મનુષ્યનું ભવિષ્ય, માનવતાનું ભવિષ્ય, સમાજનું ભવિષ્ય, રાષ્ટ્રનું ભવિષ્ય આજે જોખમમાં મુકાયેલું છે. ત્યારે એને સુસંગઠિત બનાવવા માટે, સુવિકસિત કરવા માટે આ યુગ નિર્માણ યોજનાનું સંચાલન વૃંદાવન રોડ પર આવેલ મથુરા ગાયત્રી તપોભૂમિ અને શાંતિકુંજ હરિદ્વારથી કરવામાં આવી રહ્યું છે. આ યોજનામાં વ્યવહાર અને આધ્યાત્મને મેળવી જીવન જીવવાની કળાને એક સાંગોપાંગ આચાર પદ્ધતિના રૂપમાં રજૂ કરેલ છે. યુગ નિર્માણ યોજના નૈતિક ક્રાંતિ, વિચાર ક્રાંતિ, સામાજિક ક્રાંતિ અને બૌદ્ધિક ક્રાંતિના આધારે આ યોજના કામ કરશે અને ગાયત્રી પરિવારના સંગઠિત પરિજનોને ગાયત્રી મંત્રની ઉપાસના, યજ્ઞ ઘેર ઘેર થાય, ગાયત્રી મંત્રની ઉપાસના ઘેર ઘેર થાય, એના દ્વારા વ્યક્તિના જીવનમાં પરિવર્તન આવે, પારિવારિક પરિવર્તન આવે, સામાજિક પરિવર્તન આવે અને રાષ્ટ્ર સશક્ત અને સમૃદ્ધ બને એવા પ્રયત્નો આ યોજનાના માધ્યમ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
આ યોજના દૈવી યોજના છે. આ યોજનાની પાછળ ઋષિ મુનિઓનું માર્ગદર્શન અને શક્તિ રહેલી છે. આ યોજનાને સાકાર કરવા માટે પુરુષાર્થ મનુષ્યનો હશે તો આવી દિવ્ય યોજના, જેના સૂત્ર સંચાલક વેદમૂર્તિ, તપોનિષ્ઠ, યુગ ઋષિ, યુગદ્રષ્ટા, યુગ મનીષી, યુગ સાધક પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી અને પરમ વિશ્વ વંદનીય માતાજીના સાનિધ્યની અંદર, નેતૃત્વની અંદર આ યોજનાને સાકાર કરવામાં આવી અને આજે કરોડો લોકોના હૃદયની અંદર આ યોજના સ્થાપિત થઈ અને નવયુગના અવતરણની દ્રઢ સંકલ્પ યાત્રાને સફળ બનાવવા માટે કટિબદ્ધ છે. આપ સૌને પણ વિનંતી કે આપ સૌ પણ આ યોજનાનો લાભ લો, ગાયત્રી પરિવાર સાથે જોડાઈ અને શ્રેષ્ઠ વિચારો, સદચિંતન, સદભાવના અને સત્કર્મના માધ્યમ દ્વારા માનવતાને જીવંત અને જાગૃત રાખીએ અને આપણે સૌ પ્રેમ અને સહકારથી આ વિશ્વને શ્રેષ્ઠ બનાવીએ, વિશ્વને સ્વર્ગીય વાતાવરણ બનાવીએ એવો ભાવ સાથે આજની વાત પૂર્ણ. અસ્તુ.